શિનોરમાં ગ્રામ પંચાયતના મહિલા સભ્યના પતિ પર સરપંચના પુત્રએ દંડા વડે હુમલો કર્યાની ઘટના સામે આવી. ગ્રામ પંચાયતના મહિલા સભ્યના પતિ ઘરે રોજો ખોલવા જઈ રહ્યા હતા. દરમિયાન સરપંચના પુત્રએ લાકડી વડે તેના પર તૂટી પડી હુમલો કર્યો હતો, જેમાં તે ઇજાગ્રસ્ત થતા ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. હાલ સમગ્ર મામલે શિનોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધવા પામી છે, જે બાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શિનોર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં સરફરાઝ ખાન નિમાયત ખાન નકુમ રહે સાધલી, નકુમ ફળિયું, શિનોર જણાવે છે કે તેમના પત્ની અસ્મા બાન નકુમ છેલ્લા અઢી વર્ષથી સાધલી ગ્રામ પંચાયતમાં સભ્ય તરીકે સેવા આપે છે. તેઓ નવી જૂની ગાડીના લેવેચના ધંધા સાથે ગેરેજ ચલાવે છે. સાંજે પોણા સાત વાગે તેઓ દુકાન બંધ કરીને બાઇક પર ઘરે રોજો ખોલવા માટે જાય છે. જૈમીન સરફરાઝ ખાનને હાથમાં ઝાપટ મારી દે છે. દરમિયાન સાધલી ગ્રામ પંચાયતના ચોરા પાસે બાઇક પહોંચતા જ ગ્રામના સરપંચ મનીષાબેન જયેશભાઈ પટેલનો પુત્ર જૈમિન પટેલ પંચાયતના ઓટલા પર બેઠેલો હોય છે. બાઇક આવતા જોઈ હાથમાં લાકડી લઈ જૈમિન સરફરાઝ ખાનને હાથમાં ઝાપટ મારી દે છે, જેથી તેઓ બાઇક પરથી પડી જાય છે. ત્યારબાદ જૈમિન લાકડી વડે પગ, કમર, ખભા અને કાનના ભાગે માર મારે છે અને ત્યારબાદ તે ત્યાંથી નાસી જાય છે. આ ઘટના બાદ સ્થાનિકો એકત્રિત થઈ જાય છે, સરફરાઝ ખાનને સ્વસ્થ કરે છે અને તેમના પરિવારને જાણ કરે છે, જે બાદ ખાનગી વાહનમાં તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, જ્યાં તેઓ હાલ સારવાર હેઠળ છે. ઉપરોક્ત મામલે શિનોર પોલીસ મથકમાં જયમીનભાઈ જયેશભાઈ પટેલ રહે ઊંડી શેરી, સાધલી, શિનોર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઘટનાક્રમ પાછળ જૂની અદાવત જવાબદાર હોવાની આશંકા. સમગ્ર ઘટનાને લઈ સ્થાનિક સૂત્રો જણાવે છે કે બંને વચ્ચે અગાઉ જૂની અદાવતને લઈને વાતાવરણ તંગ હતું, જેનું ઉપરાણું લઈને આ ઘટના ઘટી હોવાનો અંદાજ છે. આ મામલે ફરિયાદ બાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં વધુ સ્પષ્ટ વિગતો સામે આવશે.